પ્રકરણ દસ.
મહાત્માના માર્ગ પર.
બે. સવિનય કાનૂન ભંગ. સારાંશ. ગાંધીજી ઈચ્છતા હતા કે સવિનય કાનૂન ભંગની આ લડત એક એક વ્યક્તિની બની રહે, તેમજ બધા લોકો તેમાં જોડાય. અમુક પ્રકારના કર કેટલાક લોકો જ ભરતા, પરંતુ ગરીબ તવંગર બધા જ જે વસ્તુનો કર ભરે છે તે મીઠું છે. આથી મીઠાના કાયદાનો ભંગ કરી સવિનય કાનૂન ભંગની લડતની શરૂઆત થઈ, જેના માટે દાંડી ગામનો સમુદ્ર કિનારો પસંદ થયો. સૈદ્ધાંતિક સમજ. સવિનય કાનૂન ભંગ ચળવળ ઓગણીસો ત્રીસ. કોંગ્રેસે લાહોર અધિવેશનમાં પૂર્ણ સ્વતંત્રતાની માંગણી કરી હતી, પરંતુ અંગ્રેજ સરકાર જાત જાતના બહાના બતાવીને સક્રિય પગલાં નહોતી લેતી. આથી અમદાવાદમાં મળેલી કોંગ્રેસની કારોબારી સમિતિએ પૂર્ણ સ્વરાજ્યની પ્રાપ્તિ માટે સવિનય કાનૂન ભંગની ચળવળ શરૂ કરવાનો અધિકાર ગાંધીજીને આપ્યો, જેમાં સરકારના કાયદાનો વિનયપૂર્વક ભંગ કરવાનો હતો. દાંડી કૂચ ઓગણીસો ત્રીસ. ઈસવીસન ઓગણીસો ત્રીસમાં ગાંધીજીએ જાહેર કર્યું કે મીઠાનો કાયદો તોડવા માટે તે યાત્રા કાઢશે, કારણ કે આ સમયે મીઠાના ઉત્પાદન અને વેચાણ પર સરકારનો એકાધિકાર હતો. ઉપરાંત મહાત્મા ગાંધીજી અને બધા રાષ્ટ્રવાદીઓનું માનવું હતું કે મીઠા પર વેરો લેવો એ પાપ છે, કારણ કે તે આપણા ભોજનનો જરૂરી ભાગ છે. આમ મીઠાનો અન્યાયી કાયદો તોડવા ગાંધીજીએ અમદાવાદના સાબરમતી આશ્રમથી પોતાના ઇઠ્યોતેર સાથીઓ સાથે બારમી માર્ચ ઓગણીસો ત્રીસના દિવસે સવારે દાંડી કૂચની શરૂઆત કરી. કૂચના માર્ગ પરના ગામોમાં સભાઓ યોજી તેઓ લોકોને મીઠાના કાયદાનો સવિનય ભંગ સમજાવતા અને સ્વરાજ્ય લડત અને સત્યાગ્રહનું મહત્વ સમજાવતા. પાંચ એપ્રિલ ઓગણીસો ત્રીસના દિવસે તેઓ દાંડી પહોંચ્યા અને બીજા દિવસે સવારે છ એપ્રિલના રોજ દરિયા કિનારે વિખરાયેલું મીઠું એકઠું કરી મુઠ્ઠી મીઠું લઈ કાયદાનો ભંગ કરી ભેદી અવાજે કહ્યું કે મેને નમક કા કાનૂન તોડ દિયા. તેમણે ત્યાં ઉપસ્થિત જનતાને સંબોધતા કહ્યું કે હું બ્રિટિશ સામ્રાજ્યરૂપી ઇમારતના પાયામાં આ પ્રસંગથી લૂણો લગાડું છું.
ગાંધીજીની દાંડી કૂચથી ગુજરાતની અને ભારતની પ્રજામાં અભૂતપૂર્વ જાગૃતિ અને એકતા પ્રગટ્યા. આ આંદોલનમાં ખેડૂતો, આદિવાસીઓ અને સ્ત્રીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. ધરાસણા ગામમાં સત્યાગ્રહ કરવાની ગાંધીજીએ જાહેરાત કરી, પરંતુ ગાંધીજી અને અબ્બાસ તૈયબજીની ધરપકડ થવાથી ધરાસણા સત્યાગ્રહની આગેવાની સરોજિની નાયડુએ લીધી. ગોળમેજી પરિષદો. સારાંશ. જગતભરમાં બ્રિટિશ સરકારની દમન નીતિની આકરી ટીકા થઈ. છેવટે સમાધાનના પ્રયાસ રૂપે ગોળમેજી પરિષદો યોજાઈ. આ વખતે દેશના આગેવાનો જેલમાં હતા. લોકોના સાચા પ્રતિનિધિ વિનાની આ પહેલી પરિષદ નિષ્ફળ ગઈ. સૈદ્ધાંતિક સમજ. ભારતને કેવા પ્રકારનું બંધારણ આપવું તથા સુધારાઓ કરવા તેની ચર્ચા કરવા માટે બ્રિટિશ સરકારે ગોળમેજી પરિષદો બોલાવી. પહેલી પરિષદ લંડનમાં મળી, જેમાં કોંગ્રેસની ગેરહાજરીને લીધે તે નિષ્ફળ ગઈ. જ્યારે ઓગણીસો એકત્રીસમાં લંડનમાં બીજી ગોળમેજી પરિષદમાં ગાંધીજીએ હાજરી આપી. જુદી જુદી કોમના પ્રતિનિધિઓએ બંધારણના ઘડતરની ચર્ચા વખતે પોતાની કોમ માટે અલગ મતદાન મંડળની માગણી કરી. આથી ગાંધીજી નિરાશ થયા, કારણ કે તેનાથી તો ભારત અનેક ટુકડાઓમાં વહેંચાઈ જતું હતું. જુદી જુદી કોમના પ્રતિનિધિઓ વચ્ચે સમાધાન ન થવાથી પરિષદ નિષ્ફળ ગઈ. ઓગણીસો પાંત્રીસનો હિન્દ સરકારનો કાયદો. ઓગણીસો પાંત્રીસના હિન્દ સરકારના કાયદા દ્વારા હિન્દમાં બંધારણીય સુધારાઓનો બીજો તબક્કો શરૂ થયો, જે અપેક્ષાઓ કરતાં ઘણો જ ઓછો હતો. ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના મતે ઓગણીસો પાંત્રીસના કહેવાતા સમવાયતંત્રના ધારામાં સાચું પ્રાંતિક સ્વરાજ્ય પ્રજાને કે પ્રધાનોને નહીં, પરંતુ ગવર્નરોને આપ્યું હતું. ગાંધીજીએ સૂચવ્યું કે ઓગણીસો પાંત્રીસના બંધારણ પ્રમાણે આપેલી ખાસ સત્તાઓ અને હક ગવર્નરો વાપરે નહીં અને પ્રધાનમંડળની સલાહ મુજબ વર્તવાની તેઓ બાંહેધરી આપે તો કોંગ્રેસ પ્રધાનમંડળની રચના કરશે.
આ અંગે વાઇસરોય અને હિન્દી વજીરે સ્પષ્ટતા કરી. તેથી કોંગ્રેસ અને મુસ્લિમ લીગે પ્રધાન મંડળની રચના કરી. પ્રાંતીય સ્વરાજ્યનો આ પ્રયોગ લગભગ સવા બે વર્ષ ચાલ્યો અને ઓગણીસો ઓગણચાળીસમાં બીજું વિશ્વયુદ્ધ શરૂ થયું ત્યારે હિન્દને પૂછ્યા વગર જ બ્રિટિશ સરકારે આ યુદ્ધમાં હિન્દને જોડી દીધું. પરિણામે તેના વિરોધમાં પ્રધાન મંડળોએ રાજીનામા આપ્યા. પાકિસ્તાનની માંગણી અને ક્રિપ્સ મિશન. સારાંશ. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ભારત સામે એક મોટો પ્રશ્ન આવ્યો અને એ હતો ભારતમાંથી પાકિસ્તાનનું વિભાજન. ઉપરાંત વ્યક્તિગત સત્યાગ્રહ અને ક્રિપ્સ મિશનની દરખાસ્તો પણ આ સમયગાળામાં ભારત સમક્ષ આવી હતી. સૈદ્ધાંતિક સમજ. પાકિસ્તાનની માંગણી ઓગણીસો ચાળીસ. મોહમ્મદ ઇકબાલ અને ચૌધરી રહેમત અલી જેવા મુસ્લિમ નેતાઓ પ્રચાર કરતા હતા કે હિન્દુઓ અને મુસ્લિમો બે અલગ પ્રકારની રાષ્ટ્રીયતા ધરાવે છે, માટે તેઓને બે અલગ રાજ્યોમાં વહેંચવામાં આવે. માર્ચ ઓગણીસો ચાળીસમાં લાહોરમાં મળેલ મુસ્લિમ લીગના અધિવેશનમાં મુસ્લિમોની બહુમતી ધરાવતા પ્રદેશોના બનેલા સ્વતંત્ર રાષ્ટ્ર પાકિસ્તાનની માંગણીનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. ત્યારબાદ લીગે પાકિસ્તાનની રચનાને પોતાનું મુખ્ય ધ્યેય બનાવ્યું. વ્યક્તિગત સત્યાગ્રહ ઓગણીસો ચાળીસ. બીજું વિશ્વયુદ્ધ શરૂ થતાં પરિસ્થિતિ બદલતા દેશના નેતાઓ વિચારતા હતા કે ગુલામીની જંજીરોમાં જકડનાર અંગ્રેજોને સહકાર આપવો કે અંગ્રેજો સામે લડત આપી સરમુખત્યારોને પરોક્ષ રીતે લાભ કરવો. ધર્મ સંકટમાં ગાંધીજીએ દેશના ગૌરવને શોભે એવો અનોખો માર્ગ શોધ્યો અને વાણી સ્વાતંત્ર્ય માટે વ્યક્તિગત સત્યાગ્રહ શરૂ કર્યો. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ વિનોબા ભાવેની પસંદગી કરી. ઓગણીસો ચાળીસના રોજ વર્ધા નજીક પવનાર ગામે વિનોબાએ યુદ્ધ વિરોધી ભાષણ આપીને સત્યાગ્રહની શરૂઆત કરી. જ્યારે પાંચમા દિવસે સરકાર દ્વારા તેમની ધરપકડ કરીને તેમને ત્રણ માસની સજા કરવામાં આવી.
ક્રિપ્સ મિશન ઓગણીસો બેતાળીસ. હિન્દને મનાવી લેવા બ્રિટનના વડાપ્રધાન ચર્ચિલે સર સ્ટેફર્ડ ક્રિપ્સને નવી દરખાસ્તો સાથે હિન્દ મોકલવામાં આવ્યા હતા. તેમજ મિશનની ભલામણોમાં હિન્દને વહેલું સ્વશાસન આપવાની અને નવા હિન્દી સંઘની રચના કરવાની હતી. પરંતુ હિન્દને સ્વાયત્તતા ક્યારે આપવામાં આવશે તેની કોઈ વાતનો ઉલ્લેખ ન હતો. વળી અલગ પાકિસ્તાનની વાતને પણ આ ભલામણો પોષતી હતી. આથી કોંગ્રેસે તેનો સ્પષ્ટ વિરોધ કર્યો. પરિણામે ચર્ચિલે આ દરખાસ્તોને પાછી ખેંચી લીધી.